નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ બેનનો તમે એકવાર અવાજ સાંભળશો ને તો તમને પણ એવું લાગશે કે આના જેવું કોઈ ગાતું જ નથી. તો મિત્રો, વિડીયો બને એટલો શેર કરો, કારણ કે આ વિડીયો ગીતા રબારી સુધી પહોંચી જાય. તો વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. છેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. પાટણથી પટોળા મોંઘા લાવજો.
ખૂબ ખૂબ દીકરીને સપોર્ટ કરવાનો છે, સપોર્ટની જરૂર છે, તો ખાસ આ વિડીયો શેર કરવા વિનંતી છે. જય ભીમ, જય સંવિધાન.